છીએ માન્ય અમિતભાઈ શાહ સાહેબનું.
બધા બંને હાથ ઉપર ઉઠાવો, જરા ઉપર ઉઠાવો. જય શ્રી રામ, જય જય શ્રી રામ. અરે ભલા માણસ, રેકોર્ડ તોડ સરકાર મોદી સાહેબે બિહારમાં બનાવી.
તો આપણે વાલા પાઉંભાજી ખાવા રહેતા નથી, કેમ કે પાઉંભાજી ખાવા રહ્યા હોય તો કલાક વહી જાય આમને પાછી બીજી.
ના. બધા પાઉં લાઈનો જોવો, બધા બપોર દીના આવ્યા છે 2 વાગે. જો આ બધું પાર્કિંગ છે, આટલી બધી ઇકો અહીંયા પડી છે ને એક પાર્કિંગ એક આગળ હતું, ત્યાં આટલી બધી ઇકો પડી, ત્યાં અમે બાઇક મૂકી છે. બરોબર, આપણે નયનભાઈ જાય છે. Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો હું અત્યારે હું ને આપણે નયનભાઈ અમે બે આવી ગયા છીએ. અત્યારે અમિત કાકા અહીંયા આવવાના છે, ત્યાં નારી ચોકડી પાસે, જ્યાં ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાનું છે. ને અમારી સાથે એક દાદા, તમારું નામ શું દાદા?
મારા નવા વિનોદભાઈ મોહનભાઈ, નવા સબસ્ક્રાઇબર
હા, વિનોદભાઈ. હા, નવા અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
મા બેટની વાત.
હા, તો હવે હજી 2 વાગ્યાની વાત હતી, પણ હવે 2ના 3 વાગ્યા, 3ના 5 વાગ્યા ને હવે હજી નક્કી નથી પ્લેન ક્યાં અટવાનું છે. બરોબર, તો જ્યારે આવે ત્યારે અમે અહીંયા પહોંચી ગયા છીએ. હવે એની વેઇટ કરીએ, કલાક વાટ જોઈશું, પછી નકર અમે ખચકાઈ લેવું. આ બધી કાર્યાલય. જો ભગવા લઈને ભાગવા મળ્યા છે. હવે બધા કંટાળ્યા છે, 2 વાગ્યાની વાટ જોવે છે. હજી આમ હજી અમિત શાહભાઈ આવ્યા નથી.
જય હો ભગવા તારી.
અત્યારે મહારાણા પ્રતાપ ઓવરબ્રિજ પાસે છીએ. આ ગેટ છે, આવો ગેટ છે.
આજે મળી રહી છે. અનેક યોજનાઓ મહિલાઓને નવી તાકાત આપી છે. લખપતિ દીદી અભિયાન દ્વારા છે, ત્યારે આપણે સૌ ભારત માતા.
કૌશિકભાઈ વેકરિયા સાહેબ, પ્રભારી મંત્રી શ્રી તથા માન્ય પરસોત્તમભાઈ સોલંકી સાહેબ, આપ સર્વેની વિનંતી કરીએ, આપના વરદ હસ્તે આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે જ્યારે દ્વારા આજે તેમનું અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાલીના સાથે આપણે તેઓશ્રીના આ અભિવાદનને વધાવીશું. માનનીય મુખ્યમંત્રી પણ અભિવાદન કરી રહ્યા છે. માનનીય પ્રભારી મંત્રી શ્રી
આ છે અંદર જવાનો એન્ટ્રન્સ.
મુકેશભાઈ ડાભી આપી આપણા વચ્ચે માન્ય રઘુભાઈ હુંબલ તેમનું અભિવાદન કામકાજ કરશો.
ઘણા બધા આવા એલઈડી મોટા મોટા ડિસ્પ્લે મૂક્યા છે.
ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ.
ચાલો, તો હવે એન્ટ્રી થઈ ગઈ છે. કાફલો આવી ગયો છે અમિત શાહનો.
બીજો કમલ.
પંચાલ કલેક્ટર.
વંદે સ્વાગત હે ભાઈ, સ્વાગત હે, સ્વાગત હે ભાઈ, સ્વાગત હે. દોસ્તો, ફરીથી એકવાર જોરદાર તાળીના ગડગડાટ સાથે ભાવભૂમિ ભાવનગરમાં સ્વાગત કરીએ છીએ માન્ય અમિતભાઈ શાહ સાહેબનું. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની ભૂમિ ભાવનગરમાં માન્ય અમિતભાઈ સાહેબને જોરદાર તાળીથી વધાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણા સૌની વચ્ચે ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લાના ભાવ kamalam આ કાર્યાલયના ઉદ્ઘાટન માટે દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અને આપણા જ ગુજરાતના પનોતા પુત્ર માનનીય અમિતભાઈ શાહ સાહેબ ઉપસ્થિત છે, ત્યારે વિનંતી કરીએ આજના અવસરે આપને મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરવા માટે. માન્ય અમિતભાઈ શાહ સાહેબ આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત મહાનુભાવનું અહીંયા આગળ તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે. આપણા સૌની વચ્ચે આજે આખું એ ભાવેણું એ હરખમાં છે, આખું એ ભાવેણું એ મલકાણું છે, કારણ કે આપણા સૌની વચ્ચે આપણા ભારત વર્ષના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ ઉપસ્થિત છે. હરખા છો કે તમે ભાવનગરમાં છો, મલકા છો કે તમે ભાવનગરમાં છો. આ ભાવ સાથે અમિતભાઈ શાહ સાહેબનું સ્વાગત કરીએ. બોલો ફરીથી એકવાર ભારત માતા કી. આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે માનનીય ઉપસ્થિત છે, ત્યારે વિનંતી કરું સૌપ્રથમ આજના કાર્યક્રમમાં માન્ય ગૃહમંત્રીશ્રીને આવકારવા માટે પ્રદેશ ભાજપના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબને કે આપ શ્રી આપના વરદ હસ્તે બુક દ્વારા આજના આ કાર્યક્રમ તેમનું અધકેરું અભિવાદન કરશો. એક કેસ ચુંદડી અને બુક દ્વારા તેમનું અભિવાદન થઈ રહ્યું છે. માન્ય જગદીશભાઈનું એક સૂત્ર છે અને બુક દ્વારા અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાલીથી માન્ય અમિતભાઈ શાહ સાહેબના આ સ્વાગતની વિનંતી.
ભારત માતા કી. કેમ ભાઈ, Bhavnagar વાળાના અવાજમાં શું થઈ ગયું છે? અરે ભલા માણસ, રેકોર્ડ તોડ સરકાર મોદી સાહેબે બિહારમાં બનાવી. આવો અવાજ ના ચાલે ભાઈ. બધા બંને હાથ ઉપર ઉઠાવો, જરા ઉપર ઉઠાવો. વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચી પ્રચંડ અવાજે બોલે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે Bhavnagar કાર્યાલયના વાસ્તુ પૂજન અને ઉદ્ઘાટન પ્રસંગે આપણા ઉદ્ઘાટક અને પ્રદેશ અધ્યક્ષ ભાઈ જગદીશ વિશ્વકર્માજી, મોદી સાહેબના મંત્રીમંડળમાં મારા સાથી ભાવનગરના નેતા મનસુખભાઈ માંડવિયાજી, જીતુભાઈ વાઘાણી, નીમુબેન, જિલ્લા અધ્યક્ષશ્રી, શહેર અધ્યક્ષશ્રી, ઉપસ્થિત સૌ ધારાસભ્યશ્રીઓ, વરિષ્ઠ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના માલિક એવા મારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનો, આપ સૌને મારા પ્રણામ. ભાઈઓ બહેનો, સૌથી પહેલા તો હું સૌ કાર્યકર્તાઓની હૃદયપૂર્વક ક્ષમા પ્રાર્થના કરવા માંગુ છું. આજે બિહારમાં શપથવિધિ હતી, ત્યાં મોડું થયું અને ત્યાંથી અહીં આવ્યો ત્યારે તો મને એવું હતું કે કાર્યક્રમ તો ક્યારનો પૂરો થઈને વેરાઈ ગયો છે, ભાવનગરમાં મીઠાઈ ખાઈ ભુજ જઈશ. મગર આવડી મોટી સંખ્યામાં આટલા કલાકો પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ટસથી મસ નથી થયા, એ તમારી કાર્યાલય માટેનો જે પ્રેમ છે એ ભારતીય જનતા પાર્ટી માટે ભવિષ્યની આશા સમાન. મિત્રો, આજે મહારાજ કૃષ્ણકુમારજીને હું મનપૂર્વક પ્રણામ કરી યાદ કરવા માંગુ.
જ્યારે દેશ આઝાદ થયો, અંગ્રેજોએ જતા જતા અંતિમ ષડયંત્ર કર્યું. દેશને 550થી વધુ રિયાસતોમાં વહેંચ્યા અને એમને હતું કે આ બધું ભેગું જ નહીં થાય. અને એ વખતે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારજીનો એક પત્ર કાશ્મીરથી કન્યાકુમારી ને દ્વારકાથી કામાખ્યા સુધી વિશાળ.
એ નયનભાઈ, શું છે અહીંયા નયનભાઈ?
દાબેલી છે ને પાવભાજી છે, આપણે ખાઈને જવાનું.
ખાઈ જવું છે?
હા હા, બૈરા ઊભા છે એટલે જ કહું.
ખ્યાલ નથી હવે તો. જો ગાઈસ, અહીંયા દાબેલી પ્રોગ્રામ લાગે કાં તો પાઉંભાજી પ્રોગ્રામ હશે, કાંઈક પ્રોગ્રામ હશે. હવે આ છે રસોડું, આ બધું તૈયારી થઈ ગઈ છે અને અહીંયા બધું પબ્લિક છે, ધોમ પબ્લિક છે. અને આ બાજુ અમિત શાહનું ભાષણ હાલે છે.
થાળીયું લેવા મળ્યો.
ઓલા પણ આ છે પાઉંભાજી, પાઉંભાજીનો પ્રોગ્રામ છે. જો આ પાઉં છે ને અહીંયા ભાજી છે, આ બધા પાઉં છે. લાઈનો જોવો, બધા બપોર દીના આવ્યા છે 2 વાગ્યાના અને હવે ભૂખ્યા થયા છે બિચારા પાઉંભાજી માટે. અને મોટી મોટી કાઉન્ટરે લાઈન થઈ ગઈ છે, બરોબર?
તો આપણે વાલા પાવભાજી ખાવા રહેતા નથી, કેમ કે પાવભાજી તો આપણે બહુ ખાધેલી છે.
નહીં નહીં, અને આ પાઉંભાજી આપણને એટલી મોંઘી પડે ને તો બહુ વાત પૂછું,
આ પાવભાજી તો મોંઘી પડે બહુ. આ પાવભાજી ખાવા રહ્યા હોય તો કલાક વહી જાય આમને પાછી બીજી.
એટલે આપણે નક્કી કર્યું તો આપણે ભાગી જઈએ. જો કે આપણે ખાવા તો આવ્યા જ નહોતા. જો આ બધા જો કેટલી બધી લાઈન છે.
હા, ઘડી
ગાંડ.
એટલે
ચાલો નયનભાઈ, તો આપણે હવે જઈશું ઘરે. બધો આખો પ્રોગ્રામ શૂટ કર્યો છે, તમે જોજો.
હો આપણે હવે
અને બીજું કંઈ તમારે બોલવું હોય તો બોલી જાઓ.
નહીં નહીં, હવે આપણે અહીંયા સમાપ્તન કરીને જય શ્રી રામ ને
જય શ્રી રામ. ચાલો ફરી મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાર સુધી જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.
વંદે માતરમ.